જય સોમનાથ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે આપણે બનાવીશું અળવીના પાનના dhokla, જે માટે આપણે પાનને સારી રીતે નસ કાઢી અને ધોઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે ચણાનો લોટ લઈશું. 3 વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેમાં નાખીશું સ્વાદ અનુસાર નમક, હળદર, હિંગ નાખીશું. ત્યારબાદ ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, ધાણા નાખીશું, આદુ લસણની પેસ્ટ અને આમલી અને ગોળનું પાણી કરેલું છે તે નાખી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને જોઈએ તો થોડુંક પાણી લઈશું આપણે અને સારી રીતે બેટર બનાવીશું. તો આપણે ઢોકરિયું પણ મૂકી દીધું છે અને આપણે પાન ઉપર 3 લેયર કરી અને જે બેટર બનાવ્યું છે તે પાથરી દઈશું અને ઢોકળાને બફાવા માટે મૂકી દઈશું. 15 મિનિટ જેટલું થઈ ગયું છે ને આપણા dhokla બફાઈ અને રેડી છે. તો આપણે તેને કટ કરી લીધા છે. તો હવે વઘાર કરીશું. પેનમાં રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય પછી તેમાં જીરું નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને ત્યારબાદ dhokla નાખીશું. જો મિત્રો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજ નવી નવી રેસીપીના વીડિયો તમારા સુધી પહોંચતા રહે. સારી રીતે મિક્સ કરી લેશું. તમે મિત્રો કેવી રીતે અળવીના પાનના ઢોકળાનો ઉપયોગ કરીને recipe બનાવો છો તે પણ મને કોમેન્ટ કરીને જણાવજો. તો તૈયાર છે આપણા dhokla. આપણે સુધારેલી કોથમીર ઉમેરીશું અને ઢોકળાને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે અળવીના પાનના dhokla. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આવી જ નવી recipe સાથે. તો આવજો, જય સોમનાથ.